અંકિતાબેનને ફેવરિટ જ છે ને તમારે તે, અને મારે પણ ફેવરિટ જ છે. એટલે બે નણંદ ભોજાઈને એમ કહેવાય કે ફેવરિટ ભાગ.
ગાંડા થઈ જાય.
હવે કહેવાય છોકરા, નાના છોકરા કેમ ખાતા હોય ભાગ, એટલે મને પણ અને અંકિતાબેનને બેને ફેવરિટ ભાગ હોય ને એવો ભાગ અંકિતાબેન લાવ્યા છે નહીં. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આવતા રહ્યા છીએ નવા મકાને. ઢોરના ફરજા બાજુ આવતા રહ્યા છીએ અને શિવાનીના પપ્પા અને બા બે ગયા છે ગામ, એ વાવડિયા ગામ ગયા છે. અને આપણે શિવાનીને હુરાવીને કીધું કપડાને એવું બધું ધોવાનું હતું, એટલે કીધું હાલો હવે શિવાની બેન હુતાશે કે ફટાફટ આપણે કપડાને એવું બધું ધોઈ આવી. અને ઢોરને તો આપણે નીણપોળો ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. પવાય હોત અને ગયા છે ઢોર, કેમ કે અત્યારે તો ઉનાળો રહ્યો એટલે વહેલા વહેલા પાવા પડે, એટલે તરસાઈ બહુ થઈ જાય ઢોર. અને આપણે ફટાફટ કપડાને એવું બધું ધોવાનું છે, તો કપડાને એવું બધું ધોઈ નાખશું. કુંડી સરસ મજાની જો ભરેલી જ છે, કપડાં આપણે અહીં પડ્યા છે અને ઢોર બધા આપણે અહીં બાંધેલા છે. અને ઢોરને બાંધવાનું આપણે જો અહીંયા પાણાને એવું બધું પડ્યું હતું ને અહીંયા થોડું ઘણું સારું કરવાળું, અને આમાં થોડો ઘણો પાલો ને એવું ઓછું થઈ જશે, ઈટું ને એવું બધું લેવા જશે તો આમાં આપણે ઢોરને એવું બાંધવાનું થશે ચોમાસું આવે એટલે. એના અહીંયા જો આ રીતની કાંક હાથે દિવાલ બનાવી નાખી છે, કડિયાને એવું કાંઈ લાવવા નહીં, હાથે જ ખડકીને એમને પાણા પડ્યા હતા તો દિવાલ થઈ ગઈ છે. એટલે હું પછી ઉપર બેલાને એવું લાવી તો આના ઉપર દિવાલ કરવાની થાય ને અહીંયા થોડું કાડું બાંધવાનું થાય, એટલે ચોમાસું હોય ત્યારે આમ જળ ન આવે ને વરસાદ ન આવે, આમથી વરસાદ આવતો હોય તો સીધું જ ફરજામાં પાણી આવે. એને આ બાજુને ખાલું દેખાય એટલે અહીંયા જો થાંભલો ખોડો છે અહીંયા પતરાને એવું બધું નાખવાનું થાય, એટલે સરસ મજાનો ફરજો પણ તૈયાર થઈ જશે. શિવાની બેન આપણે સરસ મજાના હાલામાં હુતા છે અને આપણે ઘરમાં નાખી દીધું છે પાણી, એટલે આમાં બધે પાણી છાંટી દીધું છે, એટલે શિવાની બેનને ઠંડો ઠંડો પવન આવે. અને આપણા દુપટ્ટો એ પલાળીને રાખ્યો છે એટલે એને લૂ ને એવું ન લાગે અને ઠંડો પવન આવે ને તો હુઈ રહેજો. અત્યારે હુતી જ છે, એટલે આ પલાળીને મેં રાખ્યું છે અને નીચે આમાં બધે પાણી નાખી દીધું છે, એટલે થોડો ઘણો ઠંડો પવન આવે ને તો શિવાની બેન ઘડીક હુઈ રહે. અમારે વંશભાઈને વેકેશનમાં મજા આવી જાય નહીં, ગાડી બાડીઓ આવી જાય રાખે નવા ઘરે નહીં વંશ?
હા, રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ. અને મારા પાર્થભાઈ ને બે જ છો ને તમે છોકરા,
હા,
એટલે કહે છે હું રમવું એમ થતું છે, બે હોય એટલે બે દડે ને એવું કઈ રમાય નહીં.
પાસ પાસે સાપુ નથી, માર પાસે છે.
હા એવું છે, રમકડા લઈને થા
પાસ લઈને જ ન થાય, નકર એમ આવડું એક ડબલો ભીરો આખું સાપુ બાકસની ઉપર ઉપરની નો આવે ઈ બે લઈ લેવાનું.
શેનું સાપુ? હા
પછી અંદર ઓલું દિહાળી આવે એન એન એના ઈ નો હાલે, ડિઝાઇન વાળે હાલે, મરસા ને નીચે એવું એવું હાલે.
એવું ન હાલે, એવું ડિઝાઇન વાળું બાકસનું રમવાનું એમ ને.
હા,
અને આ ઘરમાં હોત જો કાંઈક કેરમ પડે છે અને જસીબી પડ્યું છે, અને તો મારા વંશભાઈનું જસીબું તો અમારા ભાણાભાઈનું છે મોટું, એ જબરું જસીબું છે, આમ જો કેવડું મોટું જસીબું છે,
જેસીબી કરતા સુઈડ મોડી મોટી છે.
જસીબી કરતા સુઈંડ મોટી છે ને.
હા,
વંશભાઈ આખી ઓસરીમાં અમારા ગાડી હાકે, આમ જાય ને આવે ને જાય ને આવે ને નહીં વંશ?
પછી તો આમ કરે તો ઉલાળ થઈ જાય.
ઓલા થઈ જાય. વંશભાઈ અમારે જો ઠર ઠર કરે એટલે ગાડીનો અવાજ આપણને ગમે જ નહીં, એટલે જ વંશભાઈ છે ને નવા ઘરે રાખવી. અને શિવાની બેન આપણે જૂના ઘરે હુતી છે, અને જો ના ગાડી હાકે ને તો તરત જ શિવાની બેન જાગી જાય, એટલે એને વંશભાઈને નવા ઘરે જ રમવાનું હોય. અને આ બાજુ હતા ને આપણે સીડી કમ્પ્લીટ થઈ ગઈ છે. ઓલી બાજુ સીડી બનાવી હતી પણ આ બાજુ આપણે બાકી હતી ને, એટલે આ બાજુ પણ સીડીને એવું બધું બનાવી નાખ્યું છે. મારે અંકિતાબેન નિશાળે જઈને આવતા રહ્યા છે અને આજે નાસ્તામાં કે ફેવરિટ ભાગમાં શું લાવ્યા છો ન કહેવાય ગયો તો.
ફેવરેટ તમારી માટે.
હા, અંકિતાબેનને ફેવરિટ જ છે ને તમારે તે, અને મારે પણ ફેવરિટ જ છે, એટલે બે નણંદ ભોજાઈને એમ કહેવાય કે ફેવરિટ ભાગ.
હા, લાડા થઈ જાય.
હવે કહેવાય છોકરા, નાના છોકરા કેમ ખાતા હોય ભાગ, એટલે મને પણ અને અંકિતાબેનને બેને ફેવરિટ ભાગ હોય ને એવો ભાગ અંકિતાબેન લાવ્યા છે નહીં. હવે ફટાફટ દો ને, હાલો ને ખાવી. અને શિવાની બેન તો અમારે ઉતાર છે, પરિવાર પાછા હુરાઈ દીધા. અમારે જો ફેવરિટ ભાગ આવો હોય લાડવા. હવે એમ છે ને તોડી નાખશું બે પેલા. અંકિતાબેન કેટલાક લાવ્યા છો?
તમે કેવો કેટલા લાવી છે?
કેટલા લાવ્યા છો? બે લાવ્યા છો તો
એક આ છે,
એક ના છે
મીંદડી બોલી, એક ડોક્ટરમાં છે.
તો કેટલા, ચાર પાંચ લેતા આવ્યા છો. અને ઘરમાં છે ને મીની છે, મીની જો બેઠી એ બોલે
મને એમ છે શિવાની હે એમ કીધું.
એ શિવાની નહીં, જો આ બેઠી છે ને મીંદડી કે છે મેવ, કેવી બેઠી છે, શેટી નીચે ગ્રીન બેઠી છે. ને એમ બધે પાણી સાઈટો છે ને એટલે એને ઠંડો ઠંડો પવન આવે.
દેખાવ કેવો આવે?
અમારો ફેવરિટ નાસ્તો આવો છે જો, ભાગ ભાગ કુરકુરિયા ભાગ.
હા, અમારે હોય કે ન હોય શી ખબર.
તો કોઈને ફેવરિટ હોય તો કોમેન્ટ કરજો કયો ને કે મારે પણ ફેવરિટ છે કયો તો.
હા,
મારે ને અંકિતા બેનને તો જો આ ફેવરિટ છે. અને ખાવાની પણ એવી મજા આવે ને, લાડવા ખાવાનું ચાલુ કરી દેવી
મારે જેટલા દુકાને કોઈ નહીં આવે લીધા હોય
હવે કોઈ દુકાન એટલા લેતું જ નહીં હોય કયો, એટલે અંકિતા બેન લાવે. હું ખાવાની મજા આવે, આખી ડીશ ભરાઈ ગઈ લાડવાની. હાલો અંકિતા બેનને તો લાડવા ખાઈ નાખ્યું કયો તો, લાડવા ખાઈ ને
લાડવા.
લાડવા લાડવા કરી છે બધાને એમ થાય છે કે ઓલા લાડવા છે, ગયા લાડવા છે એવું થાય છે, પણ આપણા ભાગના લાડવા છે, કુરકુરિયાના લાડવા. હે મોટા મૂકીને જરાક થઈ જાય ખાવી કઈ કેમ થઈ જાય, ધરાવી નહીં ગમે એટલા ખાવી તો ધરાવી જ નહીં એમ ધરાવી દઉં.
હું જરૂર તો
લે મીંદડી બોલે છે મ્યાવ મ્યાવ મ્યાવ. લે એ હે ને એનું બસોળિયું છે ને ત્યાં એને બોલાવે છે, જો એનું બસોળિયું હોતન બારું છે.
અમારે વંશભાઈને નવરા નવરા કાંઈ કામ નથી એટલે હુડીને એવું બનાવે છે નહીં વંશ?
હા,
અને તાપમાન બહુ છે કે નહીં? તાપમાન બહુ છે ને એટલે કુંડી એ જ બધાય રહેવાનું અહીંયા બધાને કુંડી પાસે જ પાણીમાં હાથ પગ ધોયા રાખવાના અને હુડકા બનાવ્યા રાખવાના નહીં?
મૂકી દઉં.
મૂકી દેવી છે તરશે કે નહીં? પેલા એ તો જોવા જ દે કેમ બનાવી છે અને કઈ રીતે બનાવી છે, કેવી બનાવી છે તે કાગળની. આવડે તને બનાવતો લો વિખાઈ હોતન ગઈ ફરી વાર બનાવ્યું
આ એ તેના કઈ વાત નહીં,
કાંઈ વાર ન લાગે. અમારે વંશભાઈ બનાવશે હુડી. અને હવે આ બે ત્રણ દિવસથી તો બહુ જ તડકા ને બહુ જ તાપમાન વધારે હોય ને તો રેવાય જ નહીં બપોર વસાળે કે કેટલી વાર કુંડી આવીને કેટલી વાર પાણી નાખ્યું માથે અને ત્યારે એમ થાય કે નહીં કે આમ થોડુંક આમ મજા આવે, ટાઢું ટાઢું લાગે તો. એટલું તાપમાન જ હમણાં કાં થોડાક દિવસથી બહુ જ પડે છે. અને વંશભાઈ હવે હુડકી બનાવે અને પછી કુંડીમાં મૂકવી. કુંડીમાં જો ઘણો શેવાળ થઈ ગયો છે હમણાં કાંઈ તો હજુ સાફ થઈ નથી કુંડીને. આ તો તે કાગળના કટકા કટકા કરી નાખ્યા ને કેવી બનાવી હુડી.
તૂટી ગઈ, બહુ પાણી વાળી થઈ ગઈ ને એટલે
આવું હાલતી જ નથી. વંશભાઈ પેલા સરસ મજાની હુડકી બનાવી દે અને અત્યારે જો બનાવી
શેવર આડું નડે. જો
પણ ડૂબી ગઈ હોતન તારી હુડકી પલ્લી ગઈ હોતન જોતું
આ તરત દે
સમજો નહીં કરે અહીં ભટકાઈ જતો નહીં વાગી જાય માથે. જો
ડબ્બા જુગાર એ તો સુરયા ડબ્બા ડબ્બા હા,
અમારો વંશભાઈ જો શિવાનીને રમાડે અને પંખીનો બહુ જ અવાજ આવતો હશે. આપણે પપ માથે પંખી ચાલુ કરી છે, કુલર જેવી હવા આવે છે,
કુલર જેવો આવે છે. હવા નહીં, પવન પવન એવો છે ને અવાજ એવો.
પવન તે હવા ને પવન એક જ ન થયો. હે જો પપ માથે સરસ મજાની પંખી ચાલુ છે અને શિવાની બેન નું હાલું આપણે અહીંયા રાખ્યું હતું.
ડબ્બા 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 ડબ્બા.
હવે ડબ્બા ડબ્બા જાગી ગયા છે બે ને આમ જો કરે અને વંશ રમાડવા માંડ્યો નહીં વંશ. હવે એ નથી રહેવું જો, હાલો તેલ લેવી તેલ લેવી, હાલો હાલો. હવે ટાઢો પર થઈ ગયો અને દી હવે દેખાતો નથી, હાથમી ગયો છે. એટલે સરસ મજાનો ટાઢો પર થઈ ગયો એટલે આપણે આવતા રહ્યા છીએ વાડી બાજુ. બળદને આપણે અહીંયા જ બાંધેલા છે ને સેવડીને એવું બધું ઘણું ખરું વાટીને આપણે ઢાંઢાને ને ઢોરને ને બધાને આપણે નાખી દીધું. એટલે સેવડીને જો આખો આ સાહ હતો એટલે પછી પાણીની બહુ થોડી ઘણી તાણ પડવા મળી એટલે બહુ પીતું નહોતું, એટલે થોડી ઘણી આપણે શેવડી રાખી છે ને બાકી બધી હવે ઢોરને વાટીને જ નાખી દીધી. અને વાટી જે ખડ હોય એ આપણે વાટીને નાખતા જોઈએ એટલે આ બાજુથી બસ વટાઈ ગયું છે અને ઓલી બાજુથી પાછું થોડુંક ફૂટતું આવે એટલે પાણીને ઉપાતા હોય. અને કુતરાને અહીં કેવી મજા આવે છે, કેમ કે આમાં પાણી પાયેલું છે ને એટલે ઠંડો ઠંડો પવન આવે ને એટલે અહીં આવીને હૂતો છે. કેવું સામું જોવે છે તો અત્યારે એટલું તાપમાન છે કે કૂતરા જનાવરને બધાને એમ એમ કહેવાય કે એટલો તડકો લાગે ને લૂ લાગે ને તો ક્યાંય ગમે ત્યાં આવું ટાઢું વાતાવરણ હોય ને ત્યાં આવીને જ બેહે. એટલે સરસ મજાનું અહીં આવીને બેઠો છે. આમાં પાયેલું છે ને આમાં બધે પાણી આવવા દીધેલું છે ને એટલે અહીં આવીને જ બેઠો છે. હાય ઊભો થઈ જા.
આ તો ખાડા નથી કરતો, એમનેમ જ બેઠેલો છે. અમુક કૂતરા બધા એવા હોય, પેલા આમ ખાડો કરે અને પછી બેહે. અને આપણે અહીંયા જો પોપૈયો સરસ મજાનો થઈ ગયો છે, એટલે હજી પોપૈયા ઓણ તો શી ખબર હવે ચોમાસું આવે ને પછી પોપૈયા ખવડાવે તો થઈ ગયો છે સરસ મજાનો. જો હવે પાણીને એવું પાછું અત્યારે તો ઓછું મળે, પણ ચોમાસું આવશે એટલે મળે ને એમને જીવતો રહી જાય ને તોય ઘણું એમ કહેવાય કે તોય પછી પોપૈયાને એવું આવવા મળે, થોડો ઘણો મોટો થઈ જાય એટલે. ને આ ઝાડું છે ગુલમોહરનું, એટલે સરસ મજાના ગુલમોહરના ફૂલ અત્યારે કેવા દેખાય છે. અને ગુલમોહરના ફૂલ એ ખાવાના જોઈ, પણ અત્યારે દી હાથમી ગયો છે ને એટલે એટલા બધા આમ સુંદર સુંદર નહીં, પણ સવારમાં તો એવા સરસ મજાના દેખાતા હોય ને. તો હવે અંબાઈ એમ હોય ને ગુલમોહરના ફૂલ ને પાંદડા ને એવું, એટલે ગુલમોહરના ફૂલ ને હોય ને એ ખાવાના હોય. એટલે આપણે અંબાઈ એમ હોય ને તો ગુલમોહરના સરસ મજાના ફૂલ થોડાક હવે આવ્યા છે તો તોડતા જઈશું ઘરે, લગભગ અંબાઈ જાય એમ જ અહીંયા જ છે. જો આ ટુકડા છે ને, આ પછી આ દોડવા હોય ને આ ફોલીને ખવાય. કેવા સરસ મજાના ફૂલ છે. આ ફૂલે ખવાય અને જે આ કૂણા દોડવા હોય આમાંથી ને ફૂલ જ થાય એટલે પછી આ એ ખવાય. એટલે હું આ છે ને આખો ગોટો તોડી જ લઉં. તો સરસ મજાના ગુલમોહરના ફૂલ આપણે હવે ખાવા લઈ લીધા છે અને હવે આપણે ઘર બાજુ જઈશું. શિવાની બેન જાગી જશે. તો બસ હવે આજનો દિવસ ક્યાંક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.